બોલો રામદેવ જય હો રામ. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
સેવા આપી રહ્યા છે કાર્યકર્તા સ્વયંસેવક મિત્રો છે. જે શું કરો તમે અત્યારે, શું કરી રહ્યા છો? આગળ તમે જો કેટલું મોટું તપેલું છે અને મોટા તપેલાની અંદર શું બની રહ્યું છે જોયું તમે? હા, શું બની રહ્યું છે અહીંયા આગળ? બટાકા પૌવા. બટાકા પૌવા નાસ્તા.
એ પહેલા યુગમાં પાટ માંડ્યો પ્રહલાદજીને.
ટીનાભાઈને તો ધન્યવાદ છે કે અમને કોટી કોટી વંદન કે આવા શુરા, આ શુરાનો કામ હરિનો માલક કે શુરાનો નહીં કાયાનું કામ. પ્રથમ પહેલા મસ્તક મૂકીને પછી લેવું નામ, કારણ કે નહીં ચા જમીન નહીં ઘરમાં ઘર રહ્યા, મુંબઈ ઘરમાં સીધા રહ્યા. તમે વિચાર કરો કે આ શુરા આવા કે જન્મની જન્મું તો કઈ જન્મજે. તમે જો વિચાર કરો, એમના માતાજી તમે જો એમનો કોઈ સ્વાદ નહીં. આ નિસ્વાર્થી ભક્તિ કહેવાય, કારણ કે મનથી કંઈક આવું કાર્ય તો ગણાય કે હાલો આ ખોટું કરી રહ્યો, પણ આપણે બે મહેમાન હાથો હોય તો પ્રભુ તમે વિચાર કરો આગી આગા પાસ થઈ જાય. હા, મોજ ના આ તો કેટલા સંતોની સેવા, કેટલા નાણે ઊભા અને અનેકના માણે ટીનાભાઈ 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 અનેકના માણે. તમે વિચાર કરો, પણ એ પરમાત્મા અલગ બની એમના બેસી ગયેલો છે અને એમના ઘરનો પણ એમના પરિવાર પણ આપણે પણ અમારા સંતો ભક્તોનો સહકાર બહુ સારો મેં જોયું. હું ત્રણ દાડો એનો પણ જોઉં છું, વાહ વાહ ધન્યવાદ છે કે બધાને સાથ સહકાર બહુ અને બધા સાથ સહકારથી હો એવો કરજો પ્રભુ કે આપણું રામદેવ.
તો નમસ્કાર દોસ્તો, અત્યારે હું એક સરસ મજાનું પાંડાલ તમે જોઈ રહ્યા છો, આવી ગયો છું. તમને બધાને પ્રશ્ન થતો હશે કે આ પાંડાલ ક્યાંનું છે, આ પાંડાલનું શું મહત્વ છે અને આ બધા લોકો કેમ ભેગા થયા છે. ચલો આજે તમને વિડીયોમાં સરસ મજાની માહિતી આપવાનો છું. અત્યારે હું આવી ગયો છું અલિન્દ્રા ગામમાં અને અહીં આગળ બાબા રામદેવનું જબરજસ્ત આયોજન થઈ રહ્યું છે. તો સૌથી પહેલાં હું વિડીયોમાં સ્વાગત કરવા માંગુ છું, આપનું સ્વાગત કરવા માંગુ છું. અત્યારે આ સરસ મજાનું પાંડાલ છે, બધા લોકો ભેગા થયા છે, તો એનું શું કારણ છે?
આવતીકાલે રામાપીરનો પાઠ હોવાથી અને રામદેવનું મંદિર નવું બનાવવાનું, એના લીધે ભેગા થયા છે.
હા હા, અમને એ જણાવજો કે આ પાંડાલ છે અને આપણે પાછળ જે જોઈ રહ્યા છે આ જે મંદિર છે, આ મંદિર ભગવાન રામદેવનું છે, તો એની જે બનાવવાનો વિચાર કોને આવ્યો હતો આ?
હા, અમારા ગામ સમક્ષ
હમ
અને ગામની માહિતી લઈ અને જગ્યા વ્યવસ્થિત જગ્યાએ હોવાથી જગ્યા અનુકૂળ આવી અમને, એ જગ્યાએ બનાવવાનું નક્કી કર્યું.
હા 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 હા, બહુ સુંદર જગ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો વ્યુઅર્સ, તમે જોઈ શકો છો અત્યારે જે મંદિર છે, આ પાંડાલ છે, આ બાજુ રામદેવજીનું પાંડાલ છે અને આ બાજુ તમે જોઈ શકો છો દર વર્ષે અહીંયા આગળ ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. અને અત્યારે તમે જોઈ શકો લાઈવ ભજન ચાલી રહ્યા છે. આજે નાઇટનો સમય છે અને આવતીકાલે અહીંયા આગળ જે બાબા રામદેવજીનો પ્રોગ્રામ છે, મહા પ્રોગ્રામ થવાનો છે. આપણે ટીનાભાઈને બોલાવીશું. ટીનાભાઈ, અમને એ જણાવશો કે આવતીકાલે કયા કયા કાર્યક્રમો થવાના છે અહીંયા આગળ?
આવતીકાલે અહીંયા આગળ રામાપીરનો તેત્રીસ જ્યોતનો પાઠ થશે અને બીજું શું કે સવારમાં નેજા ચડશે અને હોજે શું કે મોટું આયોજન છે.
હા હા,
આખા ગામ હરીનું જમણવાર છે, આખા ગામ હરીનું જમણવાર છે અને મોટું આયોજન છે અને કલાકાર બી અહીંયા આગળ આવવાની છે એમ ડાયરામાં.
શું કહ્યું શું કહ્યું? હા, કલાકાર આવવાના છે.
આ કલાકાર બી રાજલ ભજન કલાકાર Santwani એ કલાકાર અહીંયા આગળ આવવાની.
આ આ આ ટીનાભાઈ બોલી રહ્યા છે કે આવતીકાલે સમગ્ર ગામને જમવાનું છે. શું સાચી વાત છે? બધી સાચી વાત છે? તો આ તો બહુ મોટું આયોજન કહેવાય. લગભગ કેટલા માણસોનું જમવાનું હોઈ શકે છે આશરે?
ચારથી ચારથી ત્રણ હજાર માણસનું લગભગ જમવાનું હશે.
એટલું મોટું આયોજન છે.
આ મોટું આયોજન છે.
અને કલાકાર ક્યાંથી આવવાના છે?
કલાકાર કૈયતથી આવવાના છે, રાજલ બારોટ.
રાજલ બારોટ આવવાના છે.
હા
તો અહીં આગળ કાલે આવતીકાલે મોટા કલાકાર આવવાના છે. સમગ્ર ગામને જમવાનું મોટું આયોજન પણ કરવામાં આવ્યું છે અને સમગ્ર દિવસ દરમિયાન સરસ કાર્યક્રમ થવાના છે. અમને ટીનાભાઈ, અમને એ જણાવશો કે આ જે મંદિર છે એ મંદિરમાં મેં વાત સાંભળી છે કે જ્યોત લાવવામાં આવી છે,
હા, લાયા જૂના નેજો લાયા અમે.
નેજો લાવવામાં આવે છે
હા, રામાપીરનો ફોટો લાયા અને નેજો લાયા અમે જૂના રણુજાથી.
છેક રાજસ્થાનમાંથી,
હા, રાજસ્થાનથી અમે લાયા બધા, બારથી તેર જણા ગયેલા અમે બધા.
એવું છે?
હા,
તો બારથી તેર જણા છે તે રામાપીરનો નેજો અને ફોટો લઈને આવ્યા છે. અત્યારે ક્યાં છે ફોટો અને નેજો?
એ અંદર જ છે, મંદિરમાં જ છે નેજો ફોટો બે.
અંદર.
અને મંદિરનું કામ હજુ બાકી છે અમારે,
અમારા વ્યુઅર્સ વિડીયો જોઈ રહ્યા છે, તમે અમારા વ્યુઅર્સને રિક્વેસ્ટ કરજો કે મંદિર માટે બધાને હેલ્પ કરે, કારણ કે જે મંદિર છે એ બનવાનું છે અને લગભગ કેટલો સમય લાગશે મંદિર બનાવવામાં આશરે?
બાર મહિના જેવું લાગશે લગભગ, ઇનકેસ કદાચ દોઢ વર્ષ થાય કદાચ.
એવું છે એમ ને?
હા, કેવું
તો જે મુહૂર્ત કરવામાં આવ્યું હતું મંદિરનું એ ક્યારે થયું હતું?
મુહૂર્ત આજે પાંચ તારીખે કંઈક થયેલું, પાંચ તારીખે.
પાંચ તારીખે થયું હતું.
હમ બસ.
તો આપણે આશા રાખીએ છીએ જે આ મંદિર છે એનું મુહૂર્ત તો થઈ ગયું, પરંતુ જે મંદિર બનવાનું કામગીરી છે એ જલ્દી થઈ જાય. અને જે મંદિર જે બને છે તો સમગ્ર ગામને મારે એક રિક્વેસ્ટ છે, જે પણ વિડીયો નિહાળી રહ્યા છો, આ મંદિર અહીં આગળ બને તો તમે તમારા યથાશક્તિ ફૂલ લઈને ફૂલની પાંખડી યોગદાન આપજો, અહીં આગળ દાન આપવાનો પ્રયત્ન કરજો, જેથી આ મંદિર છે એ વહેલી તકે બની જાય. અને જે પણ વિડીયો બહારથી નિહાળી રહ્યા છે એ લોકો પણ ગામની બહારથી જ્યાંથી પણ નિહાળી રહ્યા છો, પ્લીઝ બધાને મારી રિક્વેસ્ટ છે કે ભગવાનના જે સારું કામ છે, સારા કામ બધા હાથ આપે, જેમ બને એમ અહીંયા આગળ દાન કરે, રૂબરૂ મળી જાય. અને દાન માટે કોને મળવું પડશે અહીંયા આગળ?
દાન માટે કોઈ બી ગમે તે જે દાન આપવા હોય અમે સ્વીકારવા તૈયાર છીએ, જેને જે મળ્યું એ
અહીંયા આગળ કોને મળવાનું દાન? કોણ કોને આપવાનું?
દાન અમારે કોઈ બી અહીંયા આગળ કોઈ ભાઈ ગમે તે અમારા પાંચ જણા દસ જણા જે હાજર હોય જેને આપો એના દાન લઈ શકે છે.
કોઈ બી કાર્યકર્તામાં કોણ આગળ છે લઈ શકે છે? તો વ્યુઅર્સ, ટીનાભાઈ છે, મનુભાઈ છે, વિક્રમભાઈ છે, આ તમે કોઈને પણ મળી શકો છો, દાન એમને આપી શકો છો.
હા હા બરાબર.
વિડીયોના માધ્યમથી બધાને હું રિક્વેસ્ટ કરી રહ્યો છું. અને આ જે કાર્ય છે સારું કાર્ય છે, જેમ બને એમ જલ્દી આ મંદિર બની જાય એવું છે. બધા લોકો જોડાઈ ગયા છે. તો હવે આપણે અંદર મંદિરમાં જઈશું, અંદર દર્શન કરીશું. ચાલો આપણે જઈએ અંદર, ચાલો અંદર જઈએ આપણે. વ્યુઅર્સ, આ છે અત્યારે ટેમ્પરરી મંદિર બન્યું છે. મંદિરની અંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો જે ફોટો છે એ લાવવામાં આવ્યો છે. ફોટો આપણે દર્શન કરીએ બધાને. વ્યુઅર્સ, તમે અંદર આવો, દર્શન કરો ફોટાના. કેમેરામેનને કહીશ નજીક જઈને બધાને દર્શન કરાવે. અને મનુભાઈ, અમને બતાવશો જે જે નેજો લાવવામાં આવ્યો છે ક્યાં છે?
નેજો લાવવામાં ઉપર ચડાયેલો છે.
ચડાયેલો જ છે.
હા,
અને આજે દિવસ દરમિયાન કઈ કામગીરી થઈ હતી, શું થયું હતું આજે?
આજે તો પ્રસાદીને એવું આઠમનો થાર ને એવું ચડાયેલું હતું એમ.
અને નેજાની કઈ વાત મેં સાંભળી છે?
આ નેજા સમા ફરિયાવાળા લઈને આવ્યા હતા, અહીંયા આગળ નેજો ચડાવવા આવ્યા હતા અને કાલ સવારમાં નેજો ચડાવવાનો હા કાર્યક્રમ છે.
હા, બરાબર. કાલે સવારે છે પણ કાર્યક્રમ, સરસ કાર્યક્રમ કાલે થવાનો છે. અને કાલે મહાપ્રસાદ છે. અને મહાપ્રસાદ નિમિત્તે શું શું વાનગી રાખી છે?
હા, બુંદી અને દાળ ભાત શાક ના બુંદીને એવું.
એ બધું આઈટમ છે.
હા, આઈટમ.
હા, પણ આટલા બધા લોકો ગામ, સમગ્ર ગામમાં આવવાના છે અને આ મેનેજમેન્ટ બધું બાબા જ કરવાના છે, કારણ કે આ વિચારાથી બહાર વસ્તુ છે, સમગ્ર ગામનું કામ છે.
હા.
તો બાબાને બાબાને આપણે પ્રણામ કરીએ અત્યારે જ. બધા પ્રણામ તમે પણ કરી લો બધા. તો વ્યુઅર્સ તો વ્યુઅર્સ હજુ વિડીયોમાં બન્યા રહો. વિડીયોમાં તમને હજુ ઘણું બધું જોવાનું મળવાનું છે. મારી જે ચેનલ છે, તમે યુટ્યુબ પર વિડીયો નિહાળ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતો સબસ્ક્રાઈબ કરી લેજો.
ઘણીએ નક્કી કરેલું છે એમને નહીં, પણ કારણ આ તો ફરજમાં ટીનાભાઈને ઊભા કરી દે. મનથી આવ્યા સેવા કરો કે હાલ થઈ જાય ભગવાન કઈ કાર્ય આવું કર્યું તો મારા ટીનાભાઈને તો ધન્યવાદ છે કે અમને કોટી કોટી વંદન કે આવા શુરા, આ શુરાનો કામ હરિનો માલક કે શુરાનો નહીં કાયાનું કામ. પ્રથમ પહેલા મસ્તક મૂકીને પછી લેવું નામ, કારણ કે નહીં ચા જમીન નહીં ઘરમાં ઘર રહ્યા, મુંબઈ ઘરમાં સીધા રહ્યા. તમે વિચાર કરો કે આ શુરા આવા કે જનુની જન્મો તો કઈ નહીં જન્મજે તો જેના તમે જો વિચાર કરો એમના માતાજી તમે જો એમનો કોઈ સ્વાદ નહીં. આ નિસ્વાર્થી ભક્તિ કહેવાય, કારણ કે મનથી કંઈક આવું કાર્ય તો ગણાય કે હાલો આ ખોટું કરી રહ્યો, પણ આપણે બે મહેમાન હાચો હોય તો પણ તમે વિચાર કરો આગી આગા પાસ થઈ જાય. હા, મોજ ના આ તો કેટલા સંતોની સેવા, કેટલા નાણે ઊભા અને અનેકના માણે ટીનાભાઈ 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 અનેકના માણે. તમે વિચાર કરો, પણ એ પરમાત્મા અલગ બની એમના બેસી ગયેલો છે અને એમના ઘરનો પણ એમના પરિવાર પણ આપણે પણ અમારા સંતો ભક્તોનો સહકાર બહુ સારો મેં જોયું. હું ત્રણ દાડો એનો પણ જોઉં છું, વાહ વાહ ધન્યવાદ છે કે બધાને સાથ સહકાર બહુ અને બધા સાથ સહકારથી હો એવો કરજો પ્રભુ કે આપણું રામદેવ ભગવાન અને એવા ભાવથી બનાવો અને બની જશે, કારણ કે એમને ઊભું આપણે તો ખાલી ફરજમાં આવ્યું, આપણી નિમિત્તમાં આવ્યા છીએ. બાકી ધન્યવાદ છે આ સંતો ભક્તોને, વડીલોને, ભાઈઓ બહેનોને કે આપણે ગાવંતીનો સમય થઈ ગયો, જોત ચાલુ કરવાની છે એટલે શાંતિ સાંભળજો બહન. વાતો તો આપણે કરવાની જ છે, આખી જિંદગી કરવાની છે બરોબર, પણ સાંભળજો. બોલો છો ઓમ ગુરુજી, ઓમ ગુરુજી આકાર સાકાર સમય બહાર રૂપ લભ્યા અખણ જો છેડી છીડી ધોંક દે પથ્થર વાવડી ખલકા ખલકી કુલી કઠે તમદી તપસી દળો સુરાના ભીખી લજ્જા ભગવાન રખવાના દાદુરામ બાપુ આ રકા પૂનમ બ્રહ્મા અલેખ ખજાના મમાશી ગુરુ દત્કા ચેલા ચેતનથી ન્યાના પાતાર કે માટી આ કુંડે વેલા અતિથિ મુનિ, કુંડે વેલા દાદુરામ, કુંડે વેલા તપસીરામ, કુંડે વેલા દર્શકરામ, કુંડે વેલા આત્મારામ, કુંડે વેલા રામભાઈ, કુંડે વેલા કુંતા માતા, કુંડે વેલા પાંચ પાંડવો. આ એક પદના કારણે કાળી ધોળી સજીવન ગાય થઈ. પલ્લે બેઠા હાથ પલ્લા કા ભેદ ભેદ ભેદા હો મટી ગયા અખંડ અજવાળા ત્રણ લોકમાં હીરા ભેજાને આતમ જાગે કાળ ભાગે અનેક નિરંજન. આ નિરંજનના નારાયણ બનાયા. નારાયણ શૂન્ય મહાશૂન્ય, મહાશૂન્ય પર નિશાન છે, નિશાન પર પ્રેમગઢ છે, પ્રેમગઢ પર પર્વતગઢ છે, પર્વતગઢ પર પ્રેમ જ્યોત છે, પ્રેમ જ્યોત અઘોર જ્યોત, અઘોર જ્યોતિએ બનાવી સાવંતી, સાવંતી બની ગાવંતી.
ધણી રામદેવજી મહારાજનો જય. જતો રે પ્રગટાવો ગુરુ માર કેટલી સેવારો રે. જતો રે પ્રગટાવો ગુરુ માર કેટલી સેવારો રે. મારે નથી વારો મારે ગણપતિની વારો રે. મારે નથી વારો મારે ગણપતિની રે. ગણપતિ આયા ને
<laughs>
દેવાની વારો.
હનુમાન આયા ને તિલસી દુર લાયા. ચંદ્ર રે પ્રગટાવો ગુરુ મારા કેટલી સવારો. એ મારે નથી વારો ચંદ્ર સૂર્યની વારો. એ ચંદ્ર સૂર્ય આયા ને થયો અજવાળો. ગુરુ મારા કેટલી સવારો. કોટી દેવતાઓ પાટે પધાર્યા. કોટી દેવતાઓ પાટે પધાર્યા.
અલિન્દ્રા ગામે પીરજી પોતે બિરાજે, હે બિરાજ હજરાજ. તારી વાડીનો તું ધણી, એ લીલી રાખ દે. બોલો રામ જય હો રામ. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
એ પહેલા યુગમાં પાટ માંડ્યો પ્રહલાદજીને દ્વાર. પહેલા યુગમાં પાટ માંડ્યો પ્રહલાદજીને દ્વાર. ઓ સોના કેરું પાટ ધણીને, સોના કેરો થાળ, સોના કેરો થાળ, સોના રે સિંહાસન બેઠા રોકડ રામદેવ બોલો રામદેવ, જય હો રામદેવ. જય હો રામદેવ બોલો રામદેવ, જય હો રામદેવ બોલો રામદેવ. એ રૂપા કેરો કળશ ધાર્યો, રૂપા કેરો
દર્શક મિત્રો, અત્યારે તમે જે પાઠ અત્યાર સુધી નિહાળી રહ્યા હતા, તો પાઠની અંદર જે પણ હરિભક્તો આવેલા છે, જે પણ શ્રદ્ધાળુઓ આવેલા છે, બધાને અહીંયા આગળ અમારું જે માંડવી ચોક છે, જે બહુચર માતાનું મંદિર છે, એની આગળ તમે જો કેટલું મોટું તપેલું છે અને મોટા તપેલાની અંદર શું બની રહ્યું છે જોયું તમે? હા, શું બની રહ્યું છે અહીંયા આગળ? બટાકા પૌવા. બટાકા પૌવા નાસ્તો બની રહ્યો છે અને જે પણ જે શ્રદ્ધાળુઓ છે, જે પણ ભક્તો છે, બધાને નાસ્તો મળવાનો છે. તપેલું કેટલું મોટું તમે જોઈ શકો છો. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા આગળ, હા, ખ્યાલ આવી ગયો, બટાકા પૌવા બની રહ્યા છે અને કેટલી મોટી પરાત છે. એની અંદર જે સ્વયંસેવક મિત્રો છે એ કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આ બાજુ પણ કામ ચાલી રહ્યું છે, મરચાં કટિંગ થઈ રહ્યા છે.
સેવા છે એ આપી રહ્યા છે, કારણ કે ઘણી બધી મોટી સંખ્યામાં. મહેશભાઈ, કેટલા લોકો આવ્યા છે આશરે?
જે લગભગ પંદરસોથી બે હજાર માણસ.
પંદરસોથી બે હજાર. અને જમવાનું કેટલા લોકોનું બનાવ્યું હતું આશરે?
જમવાનું આશરે ત્રણેક હજારનું.
ત્રણથી ચાર હજાર લોકોની આસપાસ બનાવ્યું હતું અને બે હજારની આસપાસ બે હજારની આસપાસ લોકો આવેલા છે. અજીતભાઈ છે એ પણ સેવામાં બેઠા જ છે હાજરમાં, તમે જોઈ શકો છો. આ છે અમારું માંડવી ચોક છે. અહીંયા આગળ તમે પેલા વિડીયોમાં જોયું હશે, ગરબા જે આયોજન આ જગ્યા પર થાય છે અને આ જગ્યાએ આજે આયોજન થઈ રહ્યું છે એ છે નાસ્તાનું.